હાલો ગાઈડ્સ, કેમ છે મિત્રો? મજામાં? ઘણા દિવસ પછી બ્લોગ બનાવી રહ્યો છું. સૌથી પહેલાં તો તમને મારા જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે બગસરા મુકામે બગસરા લોહાણા મહાજન દ્વારા રામચરિત માનસના પાઠનું 24 કલાકનું એક ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. ત્યાં અમે જઈ રહ્યા છીએ. પ્રકાશભાઈ કારિયા, ઉમેશભાઈ રાજા, હરેશભાઈ વિઠલાણી અને હું, અમે લોકો બગસરા મુકામે જઈ રહ્યા છીએ. ત્યાં રામચરિત માનસના પાઠનું જે પઠન થઈ રહ્યું છે તેનો લાભ લેશું. બપોરે 12 કલાકે રામ જન્મોત્સવનું આયોજન કરવામાં આવેલ છે અને ત્યારબાદ પ્રસાદ લેશું. તો અમારી સાથે જ ચાલો બગસરા, આપણે જોઈએ ત્યાં કઈ રીતનું આયોજન છે. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મારી સાથે બગસરા. હાલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ બગસરા લોહાણા મહાજનવાડીમાં. આજ રોજ બગસરા લોહાણા મહાજન દ્વારા એક રામચરિત 24 કલાકના અખંડ પાઠનું એક ભવ્ય આયોજન કરવામાં આવેલ છે અને બપોરે આજે મહાઆરતીનું આયોજન છે. તો ચલાલાથી અમે લોકો આવ્યા છીએ, તો આપણે જઈએ લોહાણા મહાજનવાડીમાં, જ્યાં હાલમાં રામચરિત માનસના પાઠ શરૂ થઈ રહ્યા છે. ચાલો ત્યાં જઈએ. તો આપણે આવી ગયા છીએ બગસરા લોહાણા મહાજનવાડીમાં, જ્યાં હાલમાં રામચરિત માનસના 24 કલાકના અખંડ પાઠનું આયોજન થઈ રહ્યું. આ જલારામ બાપાનું મંદિર છે લોહાણા મહાજનવાડીમાં. પહેલાં આપણે દર્શન કરી લઈએ. જય જલારામ, જય વીરબાઈમાં. ચાલો હવે આપણે જઈએ જ્યાં રામચરિત માનસના પાઠનું કાર્યક્રમ શરૂ થયેલ છે ત્યાં જઈએ અને રામચરિત માનસના પાઠનો આનંદ લઈએ.
દાસ વ્રત ચારા બાસન તારા ધર્મ સુમિરન नहीं कारा। बरनि न जाई अतिथि, गौर निशाचर जो करही। हम सब धन्य सहित परिवारा, विकल सुभरि नयन तुम्हारा। हम सब धन्य सहित परिवारा, बाज छल बहु चोर जुआरा, जे लंपट पर धन पर धारा। जिनके यह आचरण भवानी, ते जानेउ निशिचर सब प्राणी। रूप धरि हृदय विचारी, कही तहाँ सुरपुर जारी।
ताप सुनाए रोई,
मुनि गंधर्वा मिलि करि गरबा, गए बिरंचि के लोका। संग
भूमि विदारी परम।
चरणन रहि मन धीर, कहु बिरंचि हरिपद सुमिरू। हम सब धन्य सहित परिवारा, विकल सुभरि नयन तुम्हारा। देखे
यह सुख परम अनूपा।
सुनि बचन सुजाना रोदन ठाना, होई बालक सुर भूपा।
यह सति गावई हरि पद पावई, ते न परई भव कूपा।
विप्रदेव સુર સંત હિત લીધા મનુજ અવતાર.
નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ નો.
નંદન ચારો ભૈયાને ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા. અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ
કી. અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર.
હાથી દિયો, ઘોડા દિયો, દિયો પાલકી. હાથી દિયો, ઘોડા દિયો, દિયો પાલકી. અવધ में આનંદ ભયો જય રઘુવર. અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી. હાથી દિયો, ઘોડા દિયો, દિયો પાલકી.
હાથી દિયો, ઘોડા દિયો, દિયો
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો
રઘુવર લાલ.
અવધ में આનંદ ભયો
જય રઘુવર લાલ કી.
કૌશલ્યા કો લાલો ભયો
રઘુવર લાલ
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
હાથી દિયો, ઘોડા દિયો, દિયો પાલકી.
આનંદ ભયો જય રઘુવર લાલ કી.
હાલો મારા ભાઈ બહેનો, હાલો સત્સંગમાં.
હાલો મારા ભાઈ હાલો સત્સંગમાં.
હાલો મારા ભાઈઓ, હાલો સત્સંગમાં.
હાલો મારા ભાઈ, હાલો
અયોધ્યા ધામ છે રામજીના રાજ છે.
અયોધ્યા ધામ છે રામજીના નામ છે.
અયોધ્યા ધામ છે રામજીના રાજ છે.
અયોધ્યા ધામ છે રામજીના નામ.
હાલો રામ ધૂનમાં.
સંગમાં હાલો રામ સંગમાં.
કૈલાસ.
તો મિત્રો, રામચરિત માનસના પાઠનું શ્રવણ કરેલ, ત્યારબાદ રામ જન્મોત્સવનો લાભ લીધેલ અને છેલ્લે પ્રસાદી લઈને હવે બસ અમે ચલાલા જઈ રહ્યા છીએ. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જલારામ.